હેલો દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ કાચું કાટલું. આજે આપણે બનાવવાના છીએ એકદમ અવનવી વાનગી. અવનવી તો નથી, પણ મોટાભાગના લોકો નથી જાણતા આ રેસીપી વિશે. એકદમ દેશી રેસીપી છે અને શિયાળા માટે સ્પેશિયલ રેસીપી છે. તો તૈયાર થઈ જાઓ કાચા કાટલા માટે. કાટલું બનાવવા માટે આપણને જોઈશે 20 ગ્રામ સૂંઠ પાવડર, 20 ગ્રામ ગંઠોડા પાવડર, 20 ગ્રામ મગજતરીના બી, 100 ગ્રામ બાવળનો ગુંદ લીધો છે, 100 ગ્રામ બદામ લઈશું અને 200 ગ્રામ ગોળ લઈશું. સૌથી પહેલાં આપણે જે ખાવાના સવા આવે છે એને ડ્રાય રોસ્ટ કરી લઈશું. 50 ગ્રામ આપણે ખાવાના સવા લીધા છે. સવા એ પેટની પ્રોબ્લેમ કે ગેસની પ્રોબ્લેમ માટે ખૂબ જ લાભદાયક છે. લગભગ 4થી 5 મિનિટ સુધી લો ટુ મીડિયમ હીટ ઉપર આપણે આને ડ્રાય રોસ્ટ કરીશું. જો આપણા સવા વધારે શેકાઈ જશે તો એ સ્વાદમાં કડવા થઈ જશે, તો મીડિયમ જ રોસ્ટ કરીશું આપણે. એના પછી એક વાસણમાં એને નીકાળી લઈશું અને એને સ્પ્રેડ કરી લઈશું, જેથી એ ઠંડા થઈ જાય. સવા ઠંડા થઈ જાય પછી આપણે એને મિક્સીમાં પીસી લઈશું, એનો પાવડર બનાવી દઈશું, સ્મૂથ પાવડર બનાવી લઈશું આપણે. ટોપરાનું છીણ લીધું છે 100 ગ્રામ, એને પણ જેમ સવા આપણે ડ્રાય રોસ્ટ કર્યા એમ જ કોપરાને પણ ડ્રાય રોસ્ટ કરી લઈશું. ધીરે ધીરે એનો રંગ બદલવા માંડશે. આપણે ગોલ્ડન યલો થાય એ વખતે આપણે ટોપરાના છીણને નીકાળી લઈશું. મેથી પાકની પણ રેસીપી ચેનલ પર અપલોડ થઈ ચૂકી છે, તો આપ સૌ મેથી પાક પણ જોવાનું ચૂકતા નહીં. કોપરાનું છીણ આપણું રેડી છે, તો હવે કોપરાના છીણને આપણે એક અલગ વાસણમાં લઈ લઈશું. બધી જ સામગ્રીને આપણે એક મોટા થાળમાં એડ કરીશું, જેથી એને મિક્સ કરવામાં આસાની રહે. હવે આપણે પેનમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું અને બાદામને રોસ્ટ કરી લઈશું. બાદામ શેકાઈ જાય સરખી રીતે પછી આપણે એને મિક્સીમાં પીસી લેવાના છે અને દરદરો પાવડર બનાવી લેવાનો છે. એ પછી આપણે પેનમાં લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે અને ગોળ એમાં આપણે ઓગાળવાનો છે. 5થી 6 મિનિટ સુધી આપણે ગોળને સતત હલાવતા રહીશું અને એને ઘીમાં મિક્સ કરી લઈશું. સાઈડમાં આપણે બાવળનો ગુંદ લઈશું અને એને મિક્સીમાં સરસ પાવડર બનાવી લઈશું. આપણે ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જો હાઈ કરીશું તો નીચે તળિયે ગોળ ચોંટી જશે. અહીં આપણે થાળમાં દરેક વસ્તુનો પાવડર કરીને રાખી લીધો છે.
બાવળનો જે ગુંદર આવે છે એનો પાવડર કરી લીધો છે, બાદામનો પાવડર કરી લીધો છે, સવા જેનો કે એકદમ સરસ ટેસ્ટ આવશે એનો પાવડર કરી લીધો છે, સાથે કોપરાનું છીણ નાખેલું છે. હવે આપણે કંઠોળા પાવડર અને સૂંઠ પાવડર જે આપણે 20-20 ગ્રામ લીધું હતું એ આપણે એડ કરી લઈશું. સાથે લઈશું મગજતરીના બી અને ખસખસ. હવે આપણે આ સામગ્રી ઉપર આપણો જે ગોળ ઓગાળેલો હતો એ આપણે એડ કરી દઈશું અને બધાને સરસ રીતે જલ્દી જલ્દી મિક્સ કરી લઈશું. દોસ્તો, અહીંયા આપણે મોટાભાગની વસ્તુઓને કાચી રાખી છે, માત્ર ડ્રાય રોસ્ટ કરી છે અને ઉપરથી ઘી અને ગોળનું મિશ્રણ નાખ્યું છે. એટલે જ આ જે આપણી મીઠાઈ છે કે આપણી જે વાનગી છે એને કાચું કાટલું કહેવામાં આવે છે. દોસ્તો, શિયાળામાં કાચા કાટલાનું સેવન ખૂબ જ લાભદાયી છે. જે ગર્ભવતી સ્ત્રીઓ હોય છે એમને કાચું કાટલાનું સેવન કરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું હોય છે. હવે આપણે આ મિશ્રણમાંથી ચોકઠા પણ પાડી શકીએ છીએ, જેવા મોહનથાળના હોય છે, કે પછી એના લાડુ પણ વણી શકીએ છીએ. આ રેસીપી તમે આજે જ બનાવીને મૂકી દો. તમે પૂરા શિયાળામાં આનું સેવન કરી શકશો અને ખાઈ શકશો, આ બગડવાની નથી. જો અમારી રેસીપીને આ જ રીતે તમે ફોલો કરશો તો તમારા જે લાડુ હશે, કાચો કાટલાના જે લાડુ હશે એ એકદમ નરમ બનશે, સોફ્ટ બનશે અને ખાવામાં પણ એકદમ મીઠા બનશે. બસ, તો હવે આ રીતે હથેળીમાં થોડો માવો લઈને ધીરે ધીરે આપણે એક પછી એક લાડુ વણી લઈશું. તો મિત્રો, આજની રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આજની રેસીપી તમને કેવી લાગી એ અમને કોમેન્ટ્સમાં જણાવજો. નેક્સ્ટ રેસીપી પણ અમને અપલોડ કરતા રહીશું, તમે ચોક્કસથી જોજો. અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને એક લાઇક કરી દેજો. Thank you, ધન્યવાદ.